આજ માર્કેટે ગયા હતા, આવી જ ગયા અત્યારે. આવીને તરત જ ઘરની અંદર આવી અને તરત જ પાણી બાણી પી અને બધો જ સામાન ખોલીને અત્યારે બેઠા છીએ કે શું શું આવ્યું છે ને શું શું જે જોઈતી હતી વસ્તુ એ આવી છે કે નથી આવી, અને હજી ઘણું બધું બાકી છે, તો લગભગ આજ અથવા કાલમાં પાછું માર્કેટની અંદર જવું પડશે. ચાલો, ઘણી બધી કિંમતી વસ્તુ એવી હતી કે જે આજે લેવા જવું જ પડે એમ હતું, કારણ કે કેટલા દિવસથી ઈચ્છા હતી કે માર્કેટમાં જઈએ જઈએ જઈએ, પણ ઘર એવું છે ને કે એની અંદરથી ક્યાંય આપણે બહાર નીકળી જ શકીએ નહીં. <laughs> તો આજે ફાઇનલી હું અને દિશા બહાર નીકળી જ ગયા હતા. ચાલો ત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો ત્યારે તમારા બધાની દુઆઓથી અમે પણ બધા મજામાં છીએ અને પરમાત્માની કૃપા તો સદા વરસેલી જ રહે છે અમારા ઉપર અને તમારા ઉપર પણ. ચાલો માર્કેટે જઈ આવ્યા છીએ અને ઘણું બધી વસ્તુ લઈ આવ્યા છીએ અને જો ઘણું બધું શાકભાજી પણ લેવાની હતી અને જરૂરિયાતની જીવન જરૂરિયાતની વસ્તુ પણ લાવવાની હતી. તો ચાલો બધું કરી કરવીને ફ્રી થઈ ગયા છીએ. અમે ગયા હતા લગભગ અગિયાર વાગ્યાના આસપાસ અને ઘરે આવ્યા ને ત્યાં લગભગ દોઢ કે પોણા બે જેવું થઈ ગયું હતું. <laughs> ચાલો આ જે સ્ટેન્ડ છે ને એને એ કેટલા દિવસથી નજરમાં હતું, કારણ કે એ છે રિયલની અંદર બાથરૂમનું અને મૂક્યું છે કિચનની અંદર, <laughs> કારણ કે બાથરૂમમાં ક્યાંય ઉપયોગમાં આવે એમ હતું નહીં, એટલા માટે થઈને કિચનમાં રાખ્યું હતું અને સારું હતું એટલા માટે થઈને રાખ્યું હતું. પણ એ એની આ કિચનની અંદર કોઈ ઉપયોગિતા નહોતી, કારણ કે એ સ્ટેન્ડ એકદમ નાનું પડતું હતું, એની અંદર બોટલ કે એવું કંઈ સમાતું જ નહોતું, એટલા માટે થઈને ચાલો એને રજા આપી દીધી છે. અને સરસ મજાના બોક્સ ટાઈપ અમે લઈને આવ્યા છે, બે લઈને આવ્યા છે, બે સ્ટેન્ડ. તો ચાલો એને મૂકી દઈશું. એને ઘણા દિવસથી ઈચ્છા હતી કે થોડુંક મસ્તું કંઈક નવીન કરી દઈએ હે ને ગેંડી પાસે, કારણ કે એ જગ્યા કિચનની જગ્યા એવી હોય ને કે આપણે ત્યાં આગળ આખો દિવસ રહેવાનું હોય. કિચનની અંદર બધું વ્યવસ્થિત હોય ને તો જ મજા આવે, <laughs> નહીં તો મજા આવે નહીં, એને થોડુંક હવે અસ્તવ્યસ્ત લાગે ને તો એ ગમે નહીં આપણને. ચાલો, કેટલી સરસ મજાની ટ્રે મુકાઈ ગઈ છે. એને પેલું હતું ને એ સારું જ હતું, તો એ જગ્યા ઉપર અનુકૂળ નહોતું આવતું. ચાલો, અમે બધું જ શાકભાજી લઈ આવ્યા હતા, એ બધું ધોઈ નાખ્યું છે. અને ચાલો, આ સમય છે અત્યારે સાંજના પાંચ વાગ્યાનો. એને ઘણા લોકોની, તમારા બધાની લગભગ તો મેજોરિટી કમેન્ટ એક એક વખત તો આવી જ ગઈ હોય કે દીદી સાંજનો વ્લોગ ઉતારો, હે ને બેન તમે સાંજનો વ્લોગ ઉતારો ને તમને મજા આવશે. ઘણા ભાઈઓનો પણ કમેન્ટ એવી આવતી હતી કે બેન તમે સાંજનો વ્લોગ ઉતારીને અમને દેખાડજો કે સાંજની દિનચર્યા તમારી શું હોય છે. કાલના વ્લોગની અંદર પણ ઘણી બધી કમેન્ટ હતી કે સાંજનો વ્લોગ અમને બતાવજો. તો ચાલો, આજે એ ટ્રાય કરી છે કે સાંજના વ્લોગમાં અમે શું શું કરીએ છીએ અમે તમને બતાવીએ. ને જો આ રોજનો રૂટીન છે, સાંજે કપડાના ઢગલા હોય અને હમણાં વરસાદ આવે જાય કરે છે એટલે બે દિવસના ભેગા થઈ જાય ક્યારેક ક્યારેક કપડાં સંકેલવાના, તો એ બધા જ મેં સંકેલી નાખ્યા છે. અને જો દિશાબેન પણ આવી ગયા છે નીચે સૂઈ કાઢવીને, કારણ કે બપોરે બહુ બધા મોડા આવ્યા હતા ને એટલે સૂઈ ગયા હતા. પછી તો હે ને ધાનુબેન ત્યાં આરામ કરીને નીચે આવી ગયા છે. તો ધાનુબેન માટે થઈને દિશા રાગીનો શીરો બનાવે છે, દૂધનો શીરો બનાવે છે. તો ચાલો, એણે રાગીના લોટને ઘીમાં શેકી નાખ્યો હતો અને પછી એ શેકાઈ ગયા પછી એની અંદર દૂધ નાખી દીધું અને સાકર નાખી દીધી છે. હમણાં જ તે શીરો જો બનીને એકદમ રેડી છે. ધાનુના માટે હે ને સાંજના સમયે રોજ અલગ અલગ શીરા બનતા હોય અલગ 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 લોટમાંથી. અને સાઈડમાં દિશાએ સરસ મજાની ખીચડીને પણ ઓરી દીધી છે. બે ચાર પાણીએ ધોઈ અને ખીચડીની અંદર હળદર, મીઠું અને ઘી નાખી દીધું છે. અને ગરમા ગરમ ચાલો સરસ મજાની ચા પણ કીટલીમાં ભરી દીધી છે એને, કારણ કે જો ગમે તે રસોઈ બનાવો ને ચા તો સાંજે છોકરાઓને જોઈએ જોઈએ ને જોઈએ જ તે. એ લોકો રોંઢે ચા ન પીવે હે ને, રોંઢે મીન્સ કે ચારથી પાંચ વાગ્યાના ગાળામાં જે ચા પીવાનો સમય હોય ને, અમારા ઘરમાં એ કોઈ ન પીવે. પરંતુ સાંજે ગમે તેવા શાકભાજી સારા બનાવ્યા હોય કે ગમે તે રસોઈ બનાવી હોય, સાંજે ચા તો છોકરાઓ પીવે પીવે ને પીવે જ તે. એને ચાલો, બહારનું મોસમ તો એટલું સરસ મજાનું ખુશનુમા થઈ ગયું છે ને, એવું જ લાગે કે હમણાં વરસાદ આવી જશે. એને જો અત્યારે વાગ્યા છે છ, પણ જો હજી તડકો કેટલો બધો છે ને. તડકો મીન્સ એટલો બધો તડકો નથી, પણ મોસમ એવું જ લાગે કે જાણે હજી બપોરના ચાર વાગ્યા છે. ચાલો, હું ધાનુને લેવા આવી છું, કારણ કે મારે બહાર ફળિયા વાળવા છે ને. તો અત્યારે દિશાને હજી ઘરમાં ઘણું બધું કામ છે, તો દિશા કંઈક મમ્મી થોડીક વાર માટે થઈને રમાડો ધાનુને, તો ત્યાં સુધીમાં હું ધાનુબેનનો નાસ્તો બનાવીને તૈયાર કરી દઉં. તો ચાલો, અમારે બહારના ફળિયા વાળવાના છે, તો ધાનુબેન ત્યાં સુધી મારી સાથે રમી લેશે. ચાલો, એને જો આ જે ખુશી છે ને આપણી, એને બાળકોની સાથે આપણો સમય ક્યાં જતો રહે એનો કાંઈ ભરોસો નહીં. હંમેશા બસ હસતા હસતા રહીએ. એને જીવનમાં બીજું શું આપણે સાથે લઈને જવાનું છે? જો ખુશી આપણને ગમે ત્યાંથી મળી જાય છે ને, જો આપણે આપણા જીવનને ખુશીથી વિતાવવું હોય ને તો અમુક વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ ને અમુક વસ્તુને આપણે ઇગ્નોર કરતા શીખી જઈએ. અમુક વાતોને ઇગ્નોર કરીશું ને તો જરૂર ખુશી આપણા જીવનની અંદર આવશે જ.
એ ગેરંટી છે. આપણી નેગેટિવ વિચારોની વાત છે ને, આપણે એટલા બધા નેગેટિવ વિચારો કરીએ છીએ ને કે આપણા ચહેરા ઉપર દેખાઈ આવે. એને આપણી જે કપાળની જે ઘડીઓ છે ને એના ઉપરથી ખબર પડી જાય કે તમને કાંઈ ટેન્શન છે ખરા. ઘણા લોકો પોતાના નસીબને જ દોષી માનતા હોય છે, મારું નસીબ જ બગડેલું છે એને એવું સમજે છે. જો ભાગ્યશાળી એ નથી કે જેનું નસીબ, જેનું ભાગ્ય સારું હોય. ભાગ્યશાળી તો એ છે કે પોતાના ભાગ્યથી, પોતાના નસીબથી પોતે ખુશ રહે. આપણે આપણા જીવનની દોરી જો બીજાના હાથમાં આપેલી હશે ને તો આપણે હંમેશા દુઃખી ને દુઃખી રહેવાના, એને વારે વારે દુઃખી થઈ જશું. જેમ કોઈ ચલાવે ને એમ કઠપૂતળીની જેમ આપણે નાચ્યા કરશું, પણ નહીં, હેને ખુશી જુઓ આપણા હાથની વાત છે. હેને જો બીજાના હાથમાં આપણા જીવનની દોરી દેશું ને તો એ દુઃખી ને દુઃખી રહેવાના છીએ હંમેશા. એ જીવનની દોરી તો આપણે આપણા હાથમાં જ રાખીએ અને ખુશી મારા જીવનનું એક મોટામાં મોટું ઘરેણું છે ને એવું સમજી અને એને સાચવીને રાખીએ. કદાચ કોઈની વાતોથી આપણને દુઃખ લાગી પણ જાય ને તો જુઓ આપણી ભાવના સાચી હશે ને તો આપણે એ વસ્તુને ઇગ્નોર કરતા છીએ. લોકો તો જુઓ દુઃખ આપશે, લેવું ન લેવું એ આપણા હાથની વાત છે. અને ચાલો હું, દિશા અને ધાનુ અમે ત્રણેય આવી ગયા છીએ બહાર, કારણ કે દિશાએ પણ એનું કામ અંદરનું બધું જ કરી નાખ્યું છે. ધાનુબેન માટે નાસ્તો બનાવી નાખ્યો છે અને એને જ હવે હમણાં થોડીક વારમાં તે ખવડાવી દેશે. અને મેં પણ મારા ફળિયા બળિયા કપડાં બપડા સંકેલી નાખ્યા. સાંજનું જેટલું કામ હોય ને એટલું બધુંય મેં કરી નાખ્યું. એને ઘરમાં જેટલું ઊંચા નીચું મૂકવાનું હતું એ, બહારના ફળિયાની અંદર રીતે ઘણું બધું એવું હોય કે જે ઊંચા નીચું વ્યવસ્થિત બધું કરવાનું હોય એ, પછી ઝાડના ચકલાના કુંડા હતા એ બધા ભરી દીધા પાછા, એ લોકોના ચણ નાખી દીધા, જો આ કૂતરાના બધાના પાણી ભરી લીધા અત્યારના પણ. ચાલો, અને હવે અત્યારે થઈ ગયો છે નાસ્તાનો સમય. તો અમે સવારે ગયા હતા ને જ્યારે, આમ તો બપોર વચ્ચે, તો ડ્રેગન ફ્રૂટ એટલા બધા સરસ મજાના હતા ને અને એકદમ સસ્તા ભાવે મળી ગયા અને એકદમ છે એકદમ ઝીણા ઝીણા ડ્રેગન પણ હતા બહુ જ સરસ અને ખાવામાં પણ એટલા બધા મીઠા છે ને. તો ચાલો અમે ડીશ બનાવી નાખી છે એક, હું અને દિશા. ચાલો ડ્રેગન ફ્રૂટ્સ અત્યારે ખાઈ લેશું નાસ્તાની અંદર. અને ધાનુબેનના રોજના નાટક હોય નાસ્તો કરવામાં, હે ને એને નાસ્તો કરાવો ને એટલે માથાનો દુખાવો થઈ જાય દિશા માટે તો એ ઝટ બેસે જ નહીં, બેસે જ નહીં. એને કેટલી વાર બનાવે ને ત્યારે એ માંડ માંડ બેસે. ચાલો એ આવી ગઈ છે. એના બધા જ જેટલા રમકડા છે ને એટલા બધાની લાઈનો કરીને એને તે જમાડતા જવાના, ત્યારે બેન જમે એને. ચાલો હવે ચાલો ફાઇનલી ધાનુબેન નાસ્તો કરવા માટે થઈને બેસી ગયા છે. અને ચાલો હું પણ છે શાકભાજી લઈ આવ્યા હતા, એ શાકભાજીમાંથી મેં બધા જ વટાણાને અત્યારે ફોલી નાખ્યા, કારણ કે વટાણા ફોલતા પણ ઘણી બધી વાર લાગે. આજે એક નવીન સબ્જી બનાવવાની છે દિશાને, એટલા માટે થઈને દિશા કહે કે મમ્મી તમે વટાણા ફોલી દેજો ને, તો મેં કીધું ચાલો બેઠા બેઠા આપણે વટાણા ફોલી નાખીએ.
તો ચાલો દિશા શું બનાવે છે એ આપણે જોઈ લઈએ. તો એણે સૌથી પહેલાં તો ટમેટાને સમારી લીધા. જો કેટલા સરસ મજાના ટમેટા, એકદમ લાલ ઘૂમ એવા ટમેટા <laughs> આવ્યા હતા એને. તો ચાલો એણે ગ્રેવી બનાવી છે એટલા માટે થઈને પાંચ છ ટમેટા સરસ મજાના મોટા મોટા કાપી નાખ્યા છે અને બે મોટા, બેથી ચાર મોટા મરચાં, તીખા મરચાં એણે કાપી નાખ્યા છે. ચાલો સહેજ મસ્તું તેલ મૂકી ટમેટાં, મરચાં અને આદું હેને બધાને સોતળી નાખશે એકદમ સરસ રીતે. ખૂબ સરસ મજાના સોતળાઈ જાય ત્યાર પછી હેને એનું પાણી બધું થોડુંક થોડુંક અમસ્તું એને થોડાક નરમ થાય ને ત્યાં સુધી એ સોતળવાના હશે અને ત્યાર પછી એને મિક્સરમાં પીસી લેવાના. આમાં અત્યારે તો મસાલો કાંઈ કરવાની જરૂર નથી. જ્યારે તેલ મૂક્યું ત્યારે જ એમાં જીરું નાખી અને વઘાર કરી નાખ્યો હતો અને ખાલી ને ખાલી ઉપરથી મીઠું નાખ્યું છે. અત્યારે હળદર કે એવા કોઈ મસાલા કરવાના નથી, કારણ કે એ ગ્રેવી બનશે ને ત્યારે એની અંદર બધા મસાલા આવશે. આ તો ટમેટાં ચડે ને એટલા માટે થઈને થોડુંક મીઠું નાખી દીધું એણે. ને ચાલો સાથે સાથે જેટલા વટાણા હતા એટલા બધા જ વટાણા પણ પાણીની અંદર ઉકળવા મૂકી દીધા છે મીઠું નાખીને, અને સલાડની પણ તૈયારી કરી લીધી છે. જો ટમેટાં છે, કોબીજ છે, કેપ્સિકમ છે, ગાજર છે અને અને ઝાઝી બધી કોથમીર પણ નાખી દીધી છે. તો ચાલો સરસ મજાનો સંભારો તો સલાડ તો તૈયાર કરી નાખ્યો છે અને વટાણા પણ જો સરસ મજાના બફાઈ ગયા છે, તો એને પણ પાણીમાં કાઢી લીધા, એને ઠંડા પાણીમાં એમને કાઢી લીધા અને જો ચાયણીમાં નાખી દીધા. અને જે ગ્રેવી તૈયાર કરવાની હતી એ જો થઈ ગઈ છે સરસ મજાની, તો એને બધું મિક્સ મિક્સરની અંદર એણે પીસી લીધું છે. ચાલો એક લાલ મરચું છે, બાદિયાના કટકા છે અને બધી જ ગ્રેવી છે એને તેલની અંદર વઘાર કરી નાખશે અને એકદમ સરસ રીતે જે ટમેટાનો પલ્પ છે એને ચોડવી દેશે. એને એની અંદર લીલા મરચાં પણ છે અને આદું પણ છે. એકદમ સરસ મજાની થઈ જાય ગ્રેવી એટલે એની અંદર એને નાખી દીધું છે હળદર. હે ને જો પનીર છે, હવે તમને ખબર પડી જ ગઈ હશે મટર પનીરનું શાક તૈયાર થાય છે. એના માટે થઈને પનીર એકદમ સરસ મજાના નાના નાના પીસ કરી નાખ્યા છે. કાયમ અમે પનીરને શેકીએ પણ આજે કાંઈ શેકવી નથી. દિશા કે મમ્મી શેક્યા વગર જ એમને એમ જ બહુ સરસ મજાનું શાક થાય છે, એટલા માટે શેકવું નથી. એને જો આ સુહાનાનો મસાલો છે એને પાણીમાં થોડીક વાર માટે પલાળી રાખ્યો હતો અને હવે આપણે એની અંદર નાખી દઈએ. અને બધા બેઝિક મસાલા જ છે, ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર નાખ્યા છે. અને જુઓ કેટલા લીલા છમ એવા વટાણા તૈયાર છે ને એ બધા જ નાખી દીધા એની અંદર, ગ્રેવીની અંદર જ તે. અને એટલું સરસ મજાનો સ્વાદ આવતો હતો અને સુગંધ પણ આવતી હતી. આમાં કોઈ ગરમ મસાલા છે નહીં અત્યારે, અને ખાલી જે સુહાનાનો મસાલો છે એ જ છે, બાકી એકેય મસાલા નથી. એને ચાલો જેટલી પનીરના ટુકડા હતા લગભગ બસો ગ્રામ જેટલા પનીરના ટુકડા હતા, એટલા બધા જ નાખી દીધા અને ઉપરથી કસૂરી મેથી નાખી દીધી છે ને, થોડીક થોડીક અમસ્તી હાથેથી ક્રશ કરી અને નાખી દીધી છે. અને સ્વાદ તો આખા ઘરની અંદર આવતો હતો. અને ફ્રેશ મલાઈ હતી, આપણા ઘરની જ મલાઈ, એને એ થોડીક નાખી દીધી અંદર. તો જો શાકનો રંગ જ એકદમ બદલાઈ ગયો ને, સરસ મજાનું શાક ચાલો બનીને એકદમ રેડી છે. ચાલો, ધાનુબેનના નખરા તો એટલા ચાલુ છે ને, તો હું ચાલો ધાનુબેનને લેવા આવી છું, કારણ કે ઉપર જવું છે અગાસી ઉપર. પણ સાથે સાથે ભાવનાબેન પણ આવ્યા હતા લેવા ધાનુબેનને, એટલે હવે થોડીક વાર માટે થઈને ધાનુબેન જશે નાનીના ઘરે. તો ચાલો હું આવી ગઈ ત્યાં સુધીમાં અગાસી ઉપર. એને વાતાવરણ એટલું સરસ મજાનું હતું ને અગાસીનું, એટલા માટે થઈને થોડીક વાર માટે થઈને વોકિંગ કરીશ. અને સાંજનો જે મેડિટેશન છે એ પણ હું અત્યારે અહીંયા ઉપર જ કરીશ. ચાલો ત્યારે જો આપણે વાત કરતા હતા કે કોઈના સ્વભાવ સંસ્કાર આપણા હાથની વાત નથી બદલવા, એને આપણા સ્વભાવ સંસ્કાર આપણે બદલી શકીએ, બાકી કોઈના જીવનને આપણે બદલી શકીએ નહીં. વાતને ઇગ્નોર કરીશું તો આપણી આજુબાજુની બધી પરેશાની ઓટોમેટિક જતી રહેશે. ખુશી માટે બીજા ઉપર આપણે આધાર રાખીએ છીએ ને, આપણે કોઈના ઉપર આધાર ન રાખવો કે કોઈ મને ખુશી આપશે તો જ હું ખુશ રહી શકું, કોઈ મને પ્રેમથી બોલાવે, કોઈ મને માન આપે તો મને ખુશી મળે નહીં. આપણે કોઈના ઉપર આશા રાખીએ જ નહીં. અને કદાચ એ આપણી સાથે વ્યવહાર સારો નહીં નહીં રાખે અને આપણે શું દુઃખી થયા કરવાનું કાયમ માટે? મતલબ ખુદની પાસે જ આશા રાખીએ, બીજા પાસે કોઈની પાસે આપણે આશા રાખીએ નહીં. ચાલો ધાનુબેન પણ આવી ગયા છે આ સમયે, તો ચાલો ધાનુબેનની સાથે પણ હવે રમી લઈએ, હે ને. જો એટલો સરસ મજાનો નોમા શામનો અત્યારે સમય થઈ ગયો છે. સંધ્યા એટલી મસ્ત ખીલી ગઈ હતી. મેં થોડીક વાર માટે થઈને મેડિટેશન કર્યું હતું, હલનચલન કરીને મને એટલી મજા આવી ગઈ ને અત્યારે પણ હું એકદમ સરસ મજાની ફ્રેશ થઈ ગઈ. અને ધાનુબેન પણ અત્યારે ગયા હતા નાની માના ઘરે, તો એને પણ મજા આવી ગઈ. ચાલો અત્યારે છોકરાઓ બંને આવી ગયા છે ઘરે, તો થોડીક વારમાં જ તેમના દિશા જમવાનો સાથ પાડશે, એટલે આપણે જતા રહીશું જમવા. ત્યાં સુધી ધાનુબેનની સાથે થોડીક વાર માટે થઈને રમી લઈએ. જો આપણે વાત કરતા હતા ખુશીની, હે ને, આપણે ઘણી બધી મહેનત કરીએ છીએ ખુશ રહેવા માટે થઈને. આપણા જીવનની આજુબાજુ ઘણા લોકો એવા પણ હોય છે કે જે આપણને ખુશ જોવા માંગતા ન હોય, એને પણ આપણે એ બધું ઇગ્નોર કરતા જઈએ. આપણને ખબર પડી ગઈ છે તો આપણે હવે ધીમે ધીમે બધી જ વસ્તુને ઇગ્નોર કરતા શીખી જઈએ. આપણા ભૂતકાળને ધીમે ધીમે ભૂલતા જઈએ. એને જુઓ, ભૂતકાળની વાતો યાદ કર્યા કરશું ને તો એ વાતો આપણને જીવવા નહીં દે. કદાચ કોઈએ આપણને આપણી સાથે કાંઈક ખોટું કરી નાખ્યું હોય, આપણી સાથે કાંઈક ખરાબ વસ્તુ કરી નાખી હોય અને આપણે એ ભૂલી જ ન શકતા હોય, એ એ મોટામાં મોટી ભૂલ છે ને એ આપણી પણ ભૂલ છે ને કે આપણે ભૂલી ન શક્યા. એની તો ભૂલ છે કે એણે જેણે આપણી સાથે ખરાબ કર્યું, પણ આપણી પણ ભૂલ છે કે આપણે ભૂલી ન શક્યા. જો દિશાબેન પણ સરસ મજાની ફુલકા રોટલી બનાવે છે, એ રસોઈના એન્ડ તરફ છે. હમણાં જ થોડીક વારમાં એની રસોઈ બનીને તૈયાર થઈ જશે. જો પાસ્ટને યાદ કરીને દુઃખી થયા જ કરીએ, થયા જ કરીએ, એનો એન્ડ જ નથી. ભૂતકાળને જેમ બને એમ ઝડપથી ભૂલી જઈએ. આ દુનિયાનો કોઈ અમીર એવો નથી કે પોતાનો પાસ્ટને બદલી શકે, અને કોઈ એવો ગરીબ નથી કે આવાવાળો કાલ ન બદલી શકે. શા માટે એટલું બધું વિચારવું જોઈએ? જો દિશાબેન ફ્રી થઈ ગયા છે, પણ એણે ઘરનું બધું જ કામ કરી નાખ્યું અને રસોઈ બનાવીને એકદમ તૈયાર થઈ ગઈ છે. અને હજી અમે જમવા બેઠા નથી, પણ એ પહેલાં એણે બધું જ કામ કરી નાખ્યું. નિખિલ કિશન અત્યારે એમના નાવા ધોવાનું ના તે બધું કરે છે, એ લોકો ફ્રેશ થાય છે બંને ભાઈઓ, ત્યાં સુધીમાં દિશા પણ ફ્રી થઈ જશે અને હું ધાનુબેનને ત્યાં સુધી રમાડું છું. જો ખુશી માટે આપણે એટલું કરી શકીએ અને જે થયું તે થયું એને ભૂલી જઈએ અને આ આજના દિવસમાં આપણે જીવતા શીખી જઈએ. આજ સારા વિચાર કરીશું તો આપણો ભવિષ્યનો કાલનો દિવસ એકદમ બેસ્ટ આવી જશે. અને જે થયું તે થઈ ગયું, જે ખોટ હતી તે પૂરી થઈ ગઈ અને ખુદની વેલ્યુ કરતાં શીખી જઈએ. આજે હું નવા નવા આઈડિયાથી હું મારી જાતને ખુશ રાખી શકું છું. એને જો દિશાબેને નવું કામ શરૂ કરી દીધું, જે શાકભાજી લઈ આવ્યા હતા એ બધું જ સરસ મજાનું કોરું થઈ ગયું છે, તો એને ઠેકાણે હવે પાડી દેશે. જુઓ, વાતો એ કરીએ અથવા તો સાંભળીએ કે આપણા ચહેરા પર મોટી બધી સ્માઇલ આવે, એ વાતો યાદ ન કરીએ કે જેનાથી આપણી કપાળ ઉપર કડતલીઓ પડી જાય. તો જે વાત આપણા મનને પરેશાન કરે છે ને તેને ઇગ્નોર કરતા શીખી જઈએ. એને જો રસોઈ બધી જ કમ્પ્લીટ થઈ ગઈ છે, એકદમ સરસ મજાની ફુલકા રોટલી ગરમા ગરમ તૈયાર છે. ધાનુબેન માટે સરસ મજાની ખીચડી તૈયાર છે અને મટર પનીરનું શાક તૈયાર છે. સાથે સરસ મજાના પાપડ, એને એકદમ કડકડિયા અડદના પાપડ છે અને એકદમ સરસ મજાનું સલાડ છે. ચાલો થાળી તૈયાર છે આપણી. તો ચાલો અમે બધા જ સાથે જમવા બેસી ગયા અને ધાનુબેન પણ સાથે જમવા બેસી ગયા ને હવે ધીમે ધીમે અમે ધાનુબેનને પણ સાથે જમાડતા શીખી ગયા છીએ. જો સાથે જમશે ને ધીમે ધીમે થોડીક થોડીક અમે ટેવ પાડશું ને તો એને ટેવ ધીમે ધીમે પડશે એને, કારણ કે એને નહીં તો સ્પેશિયલ જમાડવી પડે. તો હવેથી થોડાક દિવસોથી અમે અમારી સાથે જ બેસાડી અને જમતા શીખવાડી દીધી. ચાલો અમે બધા જમવા બેસી ગયા છીએ. ચાલો તમે પણ બધા જ સાથે જમવા આવી જજો.
બસ ખુશ રહીએ, નવા સમય સાથે રહેતા શીખી જઈએ. સારું જીવન જીવવા માટે કાં તો વિચાર બદલીએ અને કાં તો રસ્તો જ બદલી દઈએ. એને નાની એવી તો જિંદગી છે, અનમોલ જિંદગી છે, ખુશીથી જીવી લઈએ. શું લાગે છે, વાત સાચી છે કે નહીં? જરૂર કમેન્ટ કરીને જણાવજો. ચાલો ત્યારે બધાએ જમી લીધું છે. અત્યારે ધાનુબેનના ખેલ કરતાં કરતાં પણ થોડું થોડું જમી અને પછી થોડીક વાર પછી દિશાએ પણ એને જમાડી દીધી. ચાલો બધા જ તે જમી કરવીને ફ્રી થઈ ગયા. દિશા કહે કે મમ્મી તમે ધાનુને લઈ જાઓ, બહાર લઈ જાઓ, ત્યાં સુધીમાં હું હમણાં ફટાફટ મારું થોડું ઘણું વધેલું કામ છે એ પણ હું કરીને આવી જાઉં છું. ચાલો નિખિલ કિશન પણ એકદમ ફ્રેશ થઈ ગયા છે અને એ પણ બા ઉપર રમે છે ધાનુની સાથે. અને જો કિચન એકદમ દિશાબેને સરસ મજાનું ક્લીન કરી નાખ્યું છે, હે ને. જો અત્યારે સાંજનું બધું જ કામ કરવાનું હોય સાક્ષીને, પણ હમણાં સાક્ષી છે નહીં એટલે બધી જ જવાબદારી આવી ગઈ છે દિશાબેનની. અને દિશાને હું જ્યાં એ કે ત્યાં આગળ હું એમને મદદરૂપ જરૂર થાઉં. એને બપોરે અને સવારે હું રસોઈ કરું અને સાંજની રસોઈ દિશાબેન કરે. એને એ રીતે થોડાક ભાગ પાડી નાખ્યા હોય તો કોઈને વધારે થાક લાગે નહીં. અને ધાનુબેનને તો સાચવતા સાચવતા કરવાનું જ હોય બધું. ચાલો ત્યારે આવો રહ્યો અમારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો અમારો આજનો દિવસ? જો તમને વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી કાલ નવા દિવસે નવા વ્લોગમાં ફરી વખત મળશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.